જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ ત્રીસ બારમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણે આગતરા ઈંધણ તરીકે ક્યાંક ને ક્યાંક આપણે અગાઉથી માહિતી આપી હતી કે આ મહિનાની એન્ડમાં ઝાકર અને ક્યાંક ને ક્યાંક માવઠું થાય તેવી શક્યતા છે. તો આજે ત્રીસ તારીખ છે અને કાલે એકત્રીસ તારીખ અને પહેલી તારીખ જાન્યુઆરી પહેલી તારીખે પણ અસ્થિરતામાં ફેરફાર રહેશે. પણ ખાસ કાલે જે એકત્રીસ તારીખ છે એમાં જે માવઠું થવાની શક્યતા છે તેની માહિતી આપશું. પણ આગતરા ઈંધણ તરીકે આપણે હવે ક્યાંક ને ક્યાંક આપણે જે આ માવઠા થવાના છે શિયાળાની અંદર એને આપણે કોશિશ કરી અને પ્રયત્ન કરી અને તમને તારીખ સાથે માહિતી આપીએ, જેથી કરતાં આવનારા સમયની અંદર આપણી ઉપર ક્યાંક અસ્થિરતામાં ફેરફાર આવે અને મીડિયમ એવા માવઠા થાય તો આપણા ખેડૂત ભાઈઓને એ તારીખ નજરમાં રહીએ. પણ ખાસ મિત્રો કે આ વિડીયોને જેટલો બને એટલો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, જેથી કરતાં આપણા ઓલ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છના ખેડૂત ભાઈ સુધી આ માહિતી પહોંચી શકે. કારણ કે આ જે ગાળો છે, આપણે જે આજે માવઠાની તારીખો આપશું એ ક્યાંક ને ક્યાંક આપણા ખેતીમાં જે અત્યારે શિયાળુ પાક છે, જીરા છે, ધાણા છે, એને જે મા મહિનાનું માવઠું છે એની તારીખ આપશું એ પણ એમને કામ આવશે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે આગળ નજર હોય કે આ તારીખની અંદર આપણે માવઠું થાય તેવી શક્યતા છે, તો આપણે આગતરું એવું કાળજીપૂર્વક કામ કરી જેથી કરતાં આપણે નુકસાની ના થાય. પણ આજે આપણે ખાસ અત્યારે એકત્રીસ તારીખે કાલે જે માવઠું થવાની છે એની માહિતી આપીએ. તો અગાઉ આપણે કીધું હતું કે કચ્છના વિસ્તારોમાં વધારે અસર કરીએ અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં છાટાછૂટી અને ઝાપટા પડે તેવી શક્યતા છે. અને કચ્છના પણ ઘણા વિસ્તાર જે વધારે ભાગે અસર કરીએ એ કચ્છના વિસ્તારો વધારે કવર કરશે. પણ એમાંય સામાન્ય અને મીડિયમ માવઠું છે, એકલ દુકલ સેન્ટર ત્યાં હોય કે ત્યાં અડધા ઇંચથી ઓછો વરસાદ પડે તેવી શક્યતા છે. બાકી ઓલ લેવલ કચ્છમાં પણ ઝાપટા અને છાટાછૂટી થાય અને મોટે પાયે આપણે ધુમ્મસ ભર્યું વાતાવરણ અને ક્યાંક ને ક્યાંક ઠાર ઝાકર અને ઘાટો વાદળછાયું વાતાવરણ અને ઘાટો કસકાતરો થાય તેવી શક્યતા છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો અમુક વિસ્તારોમાં જીરા એવું જીરું એક પાક એવું છે કે એમાં ક્યાંક ને ક્યાંક આપણે કહીએ ને કે પા પલાર કે જમીન ઉપર પલળે તો પણ નુકસાન થતું હોય. પણ કચ્છના વિસ્તારો માટે આપણે ગણતરી કરી તો સિત્તેર ટકા કે એંસી ટકા વિસ્તારને છાટાછૂટી અને અમુક સીમિત વિસ્તારમાં અડધા ઇંચથી ઓછો અને અમુક અમુક વિસ્તારોમાં ઝાપટા પણ પડે તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાતના અમુક સેન્ટરો એવા હશે ત્યાં ત્યાં પણ ઝાપટા પડે અને છાટાછૂટી અને વાદળછાયું ઘાટા વાદળા થાય તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રની વાત કરીએ મિત્રો તો સૌરાષ્ટ્રને આમ ગણતરી કરી તો સિત્તેર એંસી ટકા વિસ્તાર છે તેને વાદળછાયું વાતાવરણ અને ઘાટો કસકાતરો અને ક્યાંક જે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લો અને રાજકોટ જિલ્લાની આસપાસ તેમાં પણ છાંટા છૂટી અને ક્યાંક અમુક દ્વારકાના દ્વારકા જિલ્લાના વિસ્તારો, દરિયાકાંઠાના અને જામનગરના અમુક વિસ્તારો, એમાં પણ અમુક વિસ્તારોમાં ઝાપટા પડે તેવી શક્યતા છે. બીજે ઓલ લેવલ સૌરાષ્ટ્રની વાત કરીએ તો છાંટા છૂટી અને મોટે પાયે ઘાટા કસકાતરા વાદળ થાય તેવી શક્યતા છે મિત્રો. અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમાં કોઈ સીમિત વિસ્તારમાં ક્યાંક છાંટા ખરે તો અફવારૂપ હશે. બાકી ઓલ લેવલ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને મોટો ખતરો કે કોઈ ખતરો છે જ નહીં, આવી ગણતરી કરીને હાલવાનું. પણ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા જિલ્લાના આજુબાજુ વિસ્તાર ચાલીસ પચાસ કિલોમીટરની રેન્જમાં એમાં ઝાપટા પડે તેવી અમુક વિસ્તારોમાં શક્યતા છે. આખો દેવભૂમિ દ્વારકા જિલ્લો ના હોય તો અમુક સેન્ટરમાં પડી શકે, બાકી મોટે પાયે ઘાટા વાદળા થાય અને છાંટા ખરે તેવો માહોલ થાય. જામનગર જિલ્લામાં પણ સીમિત વિસ્તારમાં ઝાપટા પડી શકે, બાકી અમુક વિસ્તારોમાં છાંટાછૂટી થાય અને ક્યાંક ને ક્યાંક ઘાટો કસકાતરો જોવા મળે. પછી આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ, એવી રીતે આપણે આપણે દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ. પછી આપણે જે આપણે દરિયાકાંઠો છે એમાં ખાસ કરી અને વેરાવળથી ભાવનગર સુધી તેમાં પણ ક્યાંક ને ક્યાંક આજ એકત્રીસ તારીખ દિવસ, આજ વહેલી સવારથી એકત્રીસ તારીખે વહેલી સવારથી એકત્રીસ તારીખે રાતે પણ ક્યાંક ને ક્યાંક અસ્થિરતામાં ફેરફાર રહીએ અને ઘાટો કસ કાતરો થાય અને ક્યાંક છાંટાછૂટી ખરે તેવી શક્યતા છે. પણ મારા અંદાજ પ્રમાણે વધારે કચ્છને અસર કરીએ. પછી પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા અને જામનગર, એમાં પોરબંદરના પણ સીમિત એકલ દુકલ સેન્ટર એવા હોય ક્યાંક ત્યાં સાટા ખરે અને ક્યાંક આપણે એક બે પંથક એવા હોય કે ઝાપટું પડ્યું. બાકી મોટું કોઈ માવઠું નથી, માવઠાનો કોઈ ભય નથી રાખવાનો. આ રીતે કસ કાતરાની હિસાબે ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોમાં મોટે પાયે ઘાટા વાદળા જોવા મળે, ક્યાંક છાંટા છૂટી થાય, ક્યાંક ઝાપટા પડે. બાકી કોઈ વેરાવળથી ભાવનગર પટ્ટામાં પણ કોઈ મોટું માવઠું થાય એવી હાલમાં કોઈ શક્યતા નથી. સીમિત વિસ્તાર પૂરતા છાંટા ખરે એવી તેવી શક્યતા છે. સોમનાથ જિલ્લો કઈ કે અમરેલી સાઈડ કઈ કે મોરબી કઈ કે હળવદ કઈ કે રાજકોટ કઈ, પણ વિસ્તારો ઓછા હે ઝાપટા પડવાના, બાકી છાંટા છૂટી અને ઘાટા વાદળ થશે. એટલે આ માવઠાથી કોઈ મોટો ભય નથી. પણ જીરાને મિત્રો ક્યાંક ને ક્યાંક આ વાતાવરણ છે અનુકૂળતા ના આવતું હોય એના હિસાબે કદાચ થોડોક આપણે કાળજીપૂર્વક જીરાની મહેનત કરવી જોઈએ. પણ ખાસ મિત્રો આજે આપણે આગતરા ઈંધણ તરીકે એક માહિતી આપવાની છે કે આજે જાન્યુઆરી છે એની પંદરથી વીસ તારીખની અંદર એક માવઠું થાય તેવી શક્યતા છે. એ હાલ કેવું હવામાન કેવું રહીએ એ આપણે આગતરા ઈંધણ તરીકે તારીખ આપી, પણ પંદર વીસ તારીખની અંદર જામની જાન્યુઆરીના માવઠું થાય તેવી શક્યતા છે. અને જે આપણે વારંવાર કહેતા હોય મા મહિનામાં એક માવઠું છે મિત્રો, તો ફેબ્રુઆરીની શરૂઆતની અંદર ક્યાંક ને ક્યાંક એક માવઠું છે. એ ટૂંકમાં આ બે માવઠા આપણે કહીએ, અત્યારનું માવઠું અને જાન્યુઆરી પંદર વીસ તારીખનું માવઠું એ સામાન્ય લેખાશે, પણ ફેબ્રુઆરીનું માવઠું છે એ ક્યાંક ને ક્યાંક મને પણ ડર છે મિત્રો. પણ એ અત્યારે આપણે એક આગતરા ઈંધણ તરીકે ફેબ્રુઆરીની શરૂઆતમાં એક માવઠું થાય તેવા સંકેતો આપણે અગાઉ કસકાતરા તરીકે મળેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે એની ઉપર પણ સતત નજર રાખશું અને કેવું એવી માવઠું હશે ત્યારે કશું. પણ અત્યારે તમને તારીખ આપવાનું કારણ એ છે કે આપણે જે આગતરા પિત્ત હોય તો ક્યાંક ને ક્યાંક ત્યારે પણ ક્યાંક મુશ્કેલી પણ થઈ શકે ફેબ્રુઆરીની શરૂઆતમાં. એટલે એક આગતરા ઈંધણ તરીકે તમને માહિતી આપી. નજીકના દિવસોમાં કેવું માવઠું થશે એ પણ આપણા ચેનલની અંદર માહિતી આપતો રહીશ મિત્રો. હવે આ વિડીયોને આપણે પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.